તમારું નામ?
સમીર રજાકભાઈ ચૌહાણ.
શું બનાવ બન્યો હતો?
ગાર્ડનમાં અમે ભાઈબંધ સાથે જોગિંગ કરતા હતા, હાલતા હતા, તો પાછળથી બે શખ્સ આવી ને એક પાઇપ મારી ગયો ને એક છરીને મારા હાથમાં મારતો હતો. મેં હાથમાં પકડી લીધી તો હાથમાં વાગી ગઈ છે.
કેટલા જણા હતા?
બે જણ હતા.
એની પાસે હથિયાર શું શું હતા?
એક લોખંડનો પાઇપ હતો ને એક છરી હતી.
શા કારણે આ બનાવ બન્યો?
એ કાંઈ ખબર નથી. હું એ શખ્સને ઓળખતોય નથી. પાછળથી આવીને મારીને વયા ગયા છે. હું એ કોઈ દી એની હારે મળ્યો નથી. નહીં, હું એને નથી ઓળખતો. મારી હારે એક ભાઈબંધ છે ને, એ એને ઓળખે છે. એણે એને જોયેલો છે. હાથમાં ટાંકા આવેલા છે, પાંચ ટાંકા એવા.
માથાના ભાગે?
માથામાં ભાગમાં બે જગ્યાએ માથામાં મારેલું છે.
કેટલા વાગ્યા આસપાસ બનાવ બન્યો હતો?
હમ સાડા ચાર, સવા ચાર, સાડા ચાર આસપાસ.
કયા વિસ્તારમાં?
બગીચાની અંદર, મોટા બગીચા.